જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે ભાઈ. અને આપણે મિત્રો આજે આખો દિવસ શું કરવાના છે એ તમને આ બ્લોગમાં બતાવવાના છે. પણ એમાં એવું છે ભાઈ કે આપણે બે ત્રણ દિવસનો બ્લોગ ભેગો કરી દઈએ છીએ, એટલે આપણે બે ત્રણ દિવસનું ભેગું આવશે. અને તમારે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો અમે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો આપણે આગળ દાંતી લઈને ત્રણસો તેત્રીસ ખેડવા જવાનું છે, તો આગળ એ પણ બતાવું તમને. પછી પાછું આપણે ડીકે ચેમ્પિયન હાંકશું એ પણ બતાવશું. તો આ બ્લોગમાં એ બધું બતાવશું તમે. તો વિડીયો મૂકીને જતા નહીં, વિડીયોમાં રહેજો, આપણે આગળ આગળ જોતા રહીશું.
ભાઈ આપણું આ ત્રણસો તેત્રીસ હો ભાઈ આઈસર, એમાં તો કંઈ ઘટે જ નહીં, તો આપણે બધાને ખબર જ છે. આપણું ડીકે ચેમ્પિયન બપોરે પડ્યું છે ઢાળિયામાં. આપણા છત્રી નથી ત્યાં સુધી ત્યાં મૂક્યું, પછી તો આની બાજુમાં નકર મૂકી દેશું, ત્યાં નહીં માય તો. અને આપણે અત્યારે ઝવેરના બે ચારા હતા ને ભાઈ, એને છેડવાના છે. તો ગાડું અહીંયા છોડાવે ને પછી ગાડી લઈને જઈએ ત્યારે તમને બતાવીએ. એટલે તમે ભાઈ વિડીયો મૂકીને ન જતા, વિડીયોમાં તો તમે રહેજો. જોઈએ આગળ. તો આપણે જો ડાયરેક્ટ ખેતરમાં આવી ગયા. હવે અહીંયા પપ્પા દાંતી વેતી ખેડે છે અને હવે આપણે આગળ ભાઈ થોડુંક બરાબર જવાનું છે. આપણે પાછા આવીને આપણે ડીપે ડીકે ચેમ્પિયન જ્યારે હાંકશું ને ટ્રેક્ટર મિની, ત્યારે એનું થોડુંક આપણે બતાવશું પાછું. આમાં તો આપણે બધાને ખબર જ છે ને આમાં કંઈ બતાવે જેવું છે નહીં. તો આપણે આગળ પછી જોઈએ. વિડીયો મૂકીને ન જતા હો ભાઈ, વિડીયોમાં તો રહેજો જ. તો ભાઈ આપણે હવે શું કંઈ નવી ઘોડી આની પાછળની લગાડી છે, આ તમે જોઈ શકો. આપણે નવી લેતા આવ્યા. તો હવે આપણે અહીંયાથી ટ્રાય કરવા જઈએ છીએ કળિયું હાંકવા માટે. બે કુથલું વળતાવીએ અને જોતાવીએ કે કમ્પ્લીટ ચાલે છે કે શું થાય એ. મિત્રો, હવે આપણી ચેનલમાં છે ને ભાઈ મિની ટ્રેક્ટરનું બધી આપણે અખાતરા લીલામાં, વરાપમાં, જેમાં જે અખાતરા કરશું ને એ બધું આપણે આમાં બતાવશું. એટલે તમે ડેલી વિડીયો જોજો. તો આપણે અત્યારે ભાઈ આમાં સડાન ઊભી ગયા છે અને અત્યારે પેલા ગેરમાં હાલે છે ટ્રેક્ટર, તમે જોઈ શકો. નકર શું કે દબાતું પણ નથી, બીજા ગેરમાં હાલે, આપણે હાંકીને જોયું હતું.
મિત્રો, આપણે હવે એ કળિયું હાંકતા હતા એ પણ હવે આપણે બંધ કરીને હવે પાછા આપણે જાય છે તલમાં, કેમ કે આપણે પાણી રાસ્તા કરવાનું છે એટલે. અને આપણે ભાઈ ડીકે ચેમ્પિયન હાંકવાની બહુ મજા આવે, વાંધો નહીં. આગળ તો કાકા તો એવું જ કરે છે.
આપણે સડાન ઊભી જાય તો તમને બધી બતાવ્યું તો ખરું આપણે આગલા વિડીયોમાં પણ. અને જે આપણે ભાઈ શું કહે, અત્યારમાં તો ખાલી આપણે નવી ઘોડી કીધું તેમ લાવીને એટલે એમાં શું કહે ખાલી ચેક કરતા હતા કે આપણે ભાઈ એના લોઢીઓને એવું બધી છે ને આમ ફરવાનું કરે, ઢીલો રહી ગયો હોય તો, એટલે આપણે ખાલી શું કે ચેક કરતા હતા, એટલે એમાં આપણે જોતા હતા, બીજું કંઈ તો નહોતા કરતા. ને ભાઈ જમીન કાપતું જતું હતું, એટલે એવું છે. આપણે એ હાંકવાનું તો બે ત્રણ વસ્તુ હતું એ આપણે હાંકી નાખી ને હવે આપણે તેલમાં બધામાં રાસ્તા કરીએ ને એવું કરીએ છીએ. તો હવે પછી આપણે જોઈએ આગળ શું કરશું એ, કેમ કે ભાઈ આપણે ખાલી બે ત્રણ દિવસે ભેગા બ્લોગ કરી નાખીએ, કેમ કે આપણે આ તડીકો ને એવો છે ને એટલે આપણે બીજું કંઈ કામ કરતા નથી, એટલે પછી શું કહી કે બીજું કંઈ કરતા ન હોય ને ખોટે ખોટો રોગે રોગું તમને બતાવું. ચાલો તો પછી આપણે પાછા આગળ. મિત્રો આપણે ખેતરમાંથી પાણી રાસ્તા કરીને ઘરે આવતા હતા, તો આપણે અહીં ઘરે તો પૂગી ગયા છે. તો આપણે એવું વિચાર્યું છે કે આપણે ડીકે ચેમ્પિયનનું થોડુંક હજી પણ વધારે બતાવવાનો પ્રયત્ન કરીએ, કેમ કે હજી પરફેક્ટ બધી આપણે નહીં બતાવ્યું હોય. તો ચાલો તમને એ પણ બતાવું છું, તો વિડીયોમાં રહેજો, વિડીયો ભાઈ મૂકીને ના જાય. આપણે ડીકે ચેમ્પિયન જો અહીંયા પડ્યું તમે જોઈ શકો. આપણે અહીંયા એનો ગ્લેઝ આપી દીધો છે અને ગેર એક રિવિસ અને આ ત્રણ ગેર અને આ પીટીઓનો ગેર છે પાછળના, અને આ લો હાઈ લોનો છે અને આ હેન્ડ બ્રેક છે ભાઈ. અહીંયા અહીંયા લીવર આપી દીધું, અહીંયા બ્રેક, આમાં હવે એક બ્રેક છોડાવી શકીએ આપણે એવું છે. અને આ પાછળનો આવી રીતના છે. અહીં પીટીઓ પણ આપી લીધો. આપણે ભાઈ પાણીની બોટલ મૂકવાનું પણ આપ્યું છે, અહીં આગળ ફોન મૂકવાનું પણ આપી દીધું છે. તો અહીં એક લાઇટ આપી. અહીંયા આપણે ફોનમાં ભાઈ પાવર ભરવાનું પણ આપી દીધું, ડાયરેક્ટ આપણો કેબલ લાગી જાય. અહીંયા હાથ લીવર છે, ઓરણને બધે આપેલું છે ભાઈ. બેટરી પણ આગળ આપી દીધી છે, તમે આ બધી જોઈ શકો છો.
અને ભાઈ આપણે એના ડગલા પણ આ શું કહે લાવીને રાખ્યા છે આપણે ટાયરને આગળ પાછળ કરવાના. આગળનું આપણે એક ટાયર ટ્રેક્ટર કરી શકશું, એ પણ આપણી પાસે એની પણ સામગ્રી છે. એ બધા આપણે કરશું ત્યારે આગળ આગળ જોશું બધી. તો તમે અહીંયા બધી ભાઈ આ આપણે ટ્રેક્ટરના આઈડોલે આપી દીધેલ છે. આ એકને આ જરા જરા આપણે બેહાડી શકીએ એવી રીતના આવી રીતના બધી છે. આપણે આ મિની ટ્રેક્ટર મોટા ટ્રેક્ટરનું જેમ જ કહેવાય બધી એમ.
તો મિત્રો આપણે શું કે ટ્રેક્ટરથી બતાવ્યું છે અને હવે પછી પાછા આપણે મારી લાઇટ આવશે તો મોટર ચાલુ કરી.
મિત્રો આપણે અત્યારે તલમાં પાણી કરીએ છીએ ભાઈ. હા, તલ તમે આપણા જોઈ શકો. આપણે એમ તો ઘણી વખત બતાવી દીધા છે, પણ આ હું ક્યારેક કરતા હોય તો પછી થોડા થોડા બતાવવાનો પ્રયત્ન કરીએ ભાઈ. આપણે અત્યારે તો હવે આગળ તો ભાઈ આપણે થોડીક વાર મોટર હાલ છે, આપણે ક્યારની ચાલુ કરી પણ આપણે બ્લોગમાં લીધું નહોતું ત્યારે. હવે આપણે આગળ શું કે ચાલુ કરી પાછી. તો હવે આપણે આગળ ઘડીક મોટર હાલવાની છે, પછી તો બંધ કરી દેવાની છે. ને પછી આપણે પાછા આગળ હવે મિત્રો કંઈ બીજું લાંબુ બતાવવાનો પ્રયત્ન નહીં કરીએ. આપણે અહીંથી આગળ મોટર બંધ કરીને પાછા ઘરે જશું ને ત્યારે એન્ડ આપી દેવું, કેમ કે પછી શું ખોટું બીજું કંઈ નથી કરવું એમ એવું બધી છે. ચાલો તો હવે આપણે પાણી મોટર મૂકી દઈએ, પછી પાછા મળીશું. તો ભાઈ આપણે હવે શું કે પાણી પણ મૂકી દીધું મોટર હવે, અને હવે આપણે જઈએ છીએ ઘરે. ભાઈ તડક્યો આ બે ત્રણ દિવસથી એવો છે ને, તમે વાત પૂછો મારે. આપણે તડકે તો ક્યાંય એમ કે રહી જ નથી શકતા, એવો એમ જોરદાર તડક્યો છે. તો ભાઈ હવે આપણે તો શું કે બધું કરવું પડે, ખેતી રહી ભાઈ, આમાં તો તડક્યો હોય કે ગમે એ હોય, કામ હોય તો કરવું જ પડે. ને મિત્રો જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય તો ખાસ કરી રાખજો. તો આપણે ખેતીમાં શું શું કરશું અને કેવું હશે બધી તમને બતાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું, તો ભૂલ્યા વગરના કરી રાખજો ચેનલ સબસ્ક્રાઈબ. અને હવે આપણે આગળ આગળ બધી હવે કરશું કામ, એ બધી બતાવશું, ખેતરું તૈયાર કરશું ને બધી માંડવી વાસું ને એ બધી સુમાસામાં. તો ચાલો હવે આપણે આ આજે તો હવે કંઈ નથી બીજું કરવાના, તો હવે પાછા કાલે મળીશું. જય સોમનાથ.